ગણેશ ચતુર્થી. ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવ છે, રિદ્ધિ સિદ્ધિના દાતા છે. એવું કહેવાય છે કે જગલ જગતમાં શુભ અને મંગલ કરનાર, પ્રસરાવનાર દેવ ગણેશજી છે. માટે જ ગણેશ ચતુર્થીનો પણ આદિ અનાદિકાળથી વિશેષ મહિમા રહ્યો છે. પર્વ આવે છે ને આપણે ઉજવીએ છીએ. ગણેશ ચતુર્થી આવે, ભગવાન ગણેશની આપણે ઘરે, ઓફિસ, ફેક્ટરી, ક્યાંય પણ કે શેરી, નગરમાં ચાર રસ્તે સ્થાપના કરીએ છીએ, ધામધૂમથી પર્વ ઉજવીએ. રિયલ મહિમા શું છે? ચતુર્થી, ભાદરવા સુદ ચોથ, આ દિવસને કહેવાય છે ગણેશ ચતુર્થી. શાસ્ત્ર અનુસાર જો વાત કરીએ કે ગણેશજીની ઉત્પત્તિ થઈ, ગણેશજીનું પ્રાગટ્ય થયું કે ગણેશજીનો જન્મ થયો, આપણે જે કંઈ પણ કહીએ, ઘટના એક સમયે એવી હતી કે દેવી ઉમા અને ભગવાન શિવ હિમાલયમાં રહેતા હતા. ભગવાન શિવ, જેને આપણે સૌ જાણીએ છીએ કે હજારો લાખો વર્ષ ધ્યાનમગ્ન રહેતા હતા, તપ કરવા જતા રહેતા. આ એ એમનો સ્વભાવ છે. એક સમય એવું બન્યું કે ભગવાન શિવ દેવી ઉમાને હિમાલયની ગુફામાં મૂકી અને તપ કરવા નીકળ્યા. ભગવાન જ્યારે તપ કરવા બેસે તો હજારો લાખો વર્ષ વીતી જાય, ત્યારે માતાજી એકલા હતા. તેમની એકલતા દૂર કરવા માતાજીએ ગણેશજીને જન્મ આપેલો. આપણે સૌ જાણીએ છીએ કે તેમના શરીરના મેલ દ્વારા એક વિધિ વિધાનથી ભગવાન શિવે જ તેમને એક તંત્રની વિદ્યા શીખવાડી હતી. તેના દ્વારા અને મુલતાની માટીના લેપથી ગણેશજીનું સર્જન કર્યું હતું, ગણેશજીની ઉત્પત્તિ કરી હતી, ગણેશજીનો જન્મ કરાવ્યો હતો. આપણે એ પણ જાણીએ છીએ કે ભગવાન શિવને આ વસ્તુ ધ્યાનમાં ગયા હતા ત્યારે તેમની સામે ઘટના નથી બની અને ત્યારબાદ શિવનું આવવું, ગણેશજીનો શિરચ્છેદ થયો. પરંતુ વાત અહીંયા આવે છે કે ભાદરવા સુદ ચોથ, આ તિથિ જે છે ગણેશ ચતુર્થી, આ દિવસે માતાજીએ ગણેશજીનો જન્મ કરાવ્યો હતો, તેમની ઉત્પત્તિ કરી હતી, એટલે તેને એક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. હજારો લાખો વર્ષ બાદ જ્યારે શિવ તપ કરીને આવે ને, તો શિવ પુરાણની કથા એવું કહે છે, એ પણ યોગાનું યોગ ભાદરવા સુદ ચોથ હતી.
ચાર ઘટના જોડાયેલી છે આ પર્વની જોડે, જે બહુ ઊંડાણથી આપણે શાસ્ત્રનો અભ્યાસ કરીએ, ધર્મ વિશે જાણીએ, ભગવાન ગણેશ વિશે જાણીએ. ત્રીજી ઘટના એક એવી છે કે ગણેશજી શિવ પરિવારમાં સમાહિત થઈ અને રહેવા લાગ્યા. ત્યારે એક દિવસ કુબેરજી આવ્યા હતા અને કુબેરજીએ ભગવાન શિવને સહપરિવાર પોતાને ત્યાં પધારવાનું આમંત્રણ આપ્યું. ત્યારે ભગવાન શિવે એકલા ગણેશજીને મોકલ્યા હતા અને જ્યારે ગણેશજી કુબેરજીને ત્યાં મહેમાન ગતિ કરી અને પરત ફરી રહ્યા હતા ત્યારે પણ હતી ભાદરવા સુદ ચોથ. આ ત્રીજો પર્વ છે. અને ચોથો એ પર્વ એ કેવો છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે શાસ્ત્રનો જાણકાર હોય ને તો એ હંમેશા રીઝવવાની કોઈને કોશિશ કરે ક્યારે કે એના જન્મ દિવસે. તો વેદવ્યાસજી જેમણે મહાભારતની રચના કરાઈ, પણ આ મહાભારત લખાતું નતું તેમનાથી, તેમને કંઠસ્થ હતું, તેમની સામેની ઘટના હતી. તો તેમણે પણ ભાદરવા સુદ ચોથે જ ભગવાન ગણેશને વિનંતી કરી, કારણ કે તે જાણતા હતા તે તેમની જન્મ જયંતિ છે ગણેશ ચતુર્થીએ, અને વિનંતી કરી કે આપ મહાભારત રચવામાં મારી મદદ કરો. અને ભગવાન ગણેશે ચોથના દિવસે મહાભારત રચવાની શરૂઆત કરી હતી. એટલે આમ એવું કહેવાય કે આ ચાર જબરજસ્ત ઘટનાઓ છે ત્યારથી એવું કહેવાય કે ચતુર્થી, આ ગણેશ ચતુર્થી ઉજવાય છે. આપણે સૌ જાણીએ કે અહીંથી મહોત્સવ ચાલુ થાય છે, પણ રહસ્ય આવું જાણીએ નહીં કે આટલી મોટી ઘટનાઓ આની અંદર પડે રહેલી છે. માટે આનું મહત્વ આટલું છે કે ગણેશજી આ દિવસે અત્યંત ખુશ હોય છે. એટલે આપણે એમ કહીએ છીએ કે એ દિવસે પૂજન કરીએ, શરૂ કરીએ, સ્થાપના કરીએ તો આપણી મનોકામના પૂર્ણ થાય. હવે જો આપણે કુદરતી આ સમય આપણને મળ્યો છે કે આપણે પહેલા જાણી લઈએ. આપણી જોડે એક અઠવાડિયું છે ગણેશ મૂર્તિ પસંદ કરવા માટે. લેવા જઈએ, છેલ્લે દિવસે ગમે તે મળે તે લઈ આવીએ અને પૂજા પ્રાર્થના કરીએ, થાય પૂજા પ્રાર્થના. પણ જો માર્કેટમાં દુનિયામાં જેમ બધું ચાલે ને માર્કેટમાં બધું મળે છે અને બધું વેચાય છે. સાત્વિક રીતે ગણેશજીમાં જે આપણને આસ્થા છે ધાર્મિક રીતે, અને આપણે ખરેખર જે શાસ્ત્રમાં સૂચવ્યું છે ને એ રીતે સ્થાપના કરવી હોય તો કેવા ગણેશજી લેવા ને એ અત્યંત જરૂરી. પહેલા એટલું જાણી લો કે ગણેશજીની મૂર્તિ લાવો ને તો જે તેમનું રૂપ આપણને બેઠેલું કોઈ આસન ઉપર, ગાદી ઉપર કે સિંહાસન ઉપર જે દેખાય છે કે મૂષકની સવારી ઉપર, આ રૂપનું જ આપણે પૂજન કરવું જોઈએ, સ્થાપન કરવું જોઈએ ગણેશ પર્વમાં.
ઘર, ઓફિસ કે ફેક્ટરીમાં આવી રીતે બેઠેલા ગણેશજી લવાય. આવી મૂર્તિ બિલકુલ ધ્યાન રાખો. નંબર ટુ, ગણેશજીનું જે બી મૂર્તિ લાવો તેમના જે ચતુર્ભુજ એ ચાર હાથ છે ને, એ ચારે હાથમાં અલગ અલગ અસ્ત્ર અને શસ્ત્ર હોય તે અને ફૂલ હોય, તેનું બિલકુલ ધ્યાન રાખો. ચારે હાથમાં એક જ વસ્તુ હોય એવું બને ત્યાં સુધી ના લાવો. નંબર ત્રણ, ગણેશજીની જે બી મૂર્તિ લાવો તેમાં મૂષક એટલે ઉંદર હોવો અનિવાર્ય જરૂરી છે, તેના વિના તે અધૂરી મૂર્તિ કહેવાય છે. અને માનો કે કોઈ મૂર્તિ આપને બહુ જ પ્રિય છે અને ગમે છે, તો સરસ બજારમાં મૂષક તૈયાર મળે છે, એ પણ લાવી અને મૂકી દો. નંબર ચાર, ગણેશજીની જ્યારે આપણે મૂર્તિ લાવીએ તો તેમના હાથમાં લાડુ હોય કે તેમની નીચે લાડુનો ભોગ ધરાયો હોય એવી મૂર્તિ બનેલી હોય કે એક લાડુ મૂકેલો હોય એવી મૂર્તિ લેવી, તો જેને એવું કહેવાય કે ગણેશજીની આ પૂર્ણ મૂર્તિ છે. ઘણા ગણેશજી આપણને અલગ અલગ સ્વરૂપોમાં દેખાય, કાનુડો બનાવ્યો અને સાંઈબાબા બનાવ્યા અને અલગ અલગ ભગવાનના રૂપ આપ્યા ગણેશજીને. બને ત્યાં સુધી એવી મૂર્તિનું સ્થાપન કરાય નહીં, કેમ કે ગણેશજીનો જન્મ મહોત્સવ ઉજવાય છે. આ મહિમા જાણવાનો, એ જે તેમનું બાળ સ્વરૂપ છે ને, વાત અહીંયા એની છે. દરેક રીતે જન્મ અને પુનર્જન્મની વાત છે. શિરચ્છેદ બાદ જે તેમને આ શીશ અર્પણ કરાયું ગજનું, એ પણ ચોથ હતી, સમજો તમે. એટલે આ બધા દિવસોનો મહિમા છે. એટલે એ એ નાનું બાળ સ્વરૂપ લેવાનું છે. એટલે તેમનું જે રિયલ સ્વરૂપ બતાવ્યું ને એ મુજબની મૂર્તિ લેવાની. ખાસ આટલી વાતનું ધ્યાન રાખવાનું છે અને આવી જ મૂર્તિની આપણે સ્થાપના કરવાની. ખાસ સ્થાપનાની બાબતમાં બીજું એવું ધ્યાન રાખવાનું કે નિયમિત આ જે કોઈ પણ મૂર્તિ લાવીએ ને, લઈને આવતા સુધીમાં ક્યાંય પણ ખંડિત ના થાય, કરચ બી ના નીકળવી જોઈએ. જો કોઈ પણ દિવસે સ્થાપન આવે ને શબ્દ, સ્થાપન, પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા, એ કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ હોય કે જેનું પણ કરવા ઈચ્છતા હોય તેમનું ક્યાંય ખંડન ન થવું જોઈએ, નહીં તો પ્રતિષ્ઠા પૂર્ણ થતી નથી, સ્થાપન અપૂર્ણ રહે છે. એટલે બિલકુલ ધ્યાન રાખવી. કોઈ મૂર્તિ પસંદ કરીએ ત્યારે જોઈ લેવું કે કંઈક તૂટેલું હોય ને ફરી ચોંટાડ્યું હોય, સમજો જેણે બનાવી હોય એને, તો આપણને દેખાવું જોઈએ. સમજી વિચારી શાંતિથી આવી સરસ મૂર્તિને પસંદ કરવી જોઈએ અને લઈને આવવી જોઈએ અને ભક્તિભાવથી શુભ મુહૂર્તમાં સ્થાપન કરવું જોઈએ. ધર્મ આવે ને એટલે બધું જાણવું જરૂરી છે. કેવળ એમ વિચારો કે આપણે સરસ ભાવથી લાવીને મૂકી દીધા અને બસ હવે પૂજા કરી લીધી ને સ્થાપના કરી લીધી ને પછી જેમ ચાલે એમ ચલાવી, એવું નહીં. એટલે સ્થાપન માટે પણ અનિવાર્ય છે. આ બધું જોઈ સમજી અને લાવવાની છે. જ્યારે મૂર્તિ પસંદ કરી અને લઈએ આપણે ત્યારે તેને ઢાંકી દેવાની અને ઘરે લાવી જે મુહૂર્તમાં સ્થાપના કરીએ ત્યારે તેનું કપડું હટાવી અને પછી તેની પૂજન અર્ચન ચાલુ કરવાનું. એ જ દિવસે લાવી અને કોઈ તેમને પ્રસાદ પૂજા કંઈ જ કરવા નથી. બધા ઘણા બધા ભક્તો હર્ષ ઉલ્લાસમાં બહુ બધો આનંદ કરીને એવી બધી વાતો ને એવી બધી ભૂલો જે મનમાં સૂજે ને એ બધું કરી બેસે. ધર્મ આવે ત્યાં આવું કંઈ હોય નહીં. ધાર્મિક વિધિ એના નિયમ અનુસાર સંયમિત રીતે શાંતિથી અને શુભ મુહૂર્તમાં થાય. એટલે આવી રીતે આપ ગણેશજીની મૂર્તિ લાવો, સ્થાપના કરો તો આપની મનોકામના અવશ્ય પૂરી થાય. જો હવે ઘણીવાર આપણે કહીએ હૃદયમાં ભગવાન બિરાજિત છે અને દિલો જાનથી આમ ઉત્સાહથી આપણે કરીએ છીએ, એનાથી ઉત્તમ કોઈ કાર્ય નથી. જો બીજી આપણે ખાસ વાત કરી દઈએ કે જ્યારે આપણે સામૂહિક ગણેશ સ્થાપન કરવાનું હોય કોઈ શેરીમાં, નગરમાં, સોસાયટીમાં, ગામમાં કે ઘરમાં, મેં આવું બધું કેટલું બધું જોયું છે આ વીસ પચીસ વર્ષમાં. ઘરોની અંદર બે બે ત્રણ ત્રણ ગણેશજીની સ્થાપના કરાય કે આ મમ્મીને ગમે છે ને આ પપ્પાને ગમે છે ને આ દીકરીએ જાતે બનાવે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે તમે આવી રીતે દરેકને ગમે છે ને કરીએ એમાં ખોટું શું છે, વાત એવી આવે. પણ હકીકતમાં મેં પહેલા કહ્યું કે ધર્મની વાત આવે ને ત્યારે તમે નક્કી ના કરો તમારા દેશના, તમારા બંધારણના કે તમારા વિચારોના કાયદા ધર્મમાં નથી ચાલતા. ધર્મમાં, આ ગ્રંથોમાં, પુરાણોમાં મારા તમારાથી હજારો લાખો ગણા તેજસ્વી અને બુદ્ધિમાન ઋષિ આચાર્યોએ જે વાત લખી છે, જે જણાવી છે, એ આપણે માનવી જોઈએ. એટલે ખોટું શું છે એના વિવાદમાં નહીં પડવું જોઈએ. એક જ ગણેશજીની સ્થાપના કરાય, ચાહે શેરી કે શહેરમાં કે સોસાયટીમાં કરીએ, કોઈ એક વ્યક્તિ લાવે ને કોઈ કે મારી આસ્થાથી હું આ પણ લાવ્યો છું, આની પણ પૂજા કરો, આવું ક્યારેય નહીં કરવું જોઈએ.